બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં બે દરવાજાઓ બંધ ના થતા દર કલાકે 3 કરોડ લીટર જેટલો પાણીનો વેડફાટ થતો હતો. આખરે DM ન્યૂઝના અહેવાલ બાદ દરવાજાઓ બંધ કરવામાં આવતા પાણીનો વેડફાટ જે છે તે ઓછો થયો છે અને વહીવટી તંત્રએ હાશકારો લીધો છે. બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમના બે દરવાજાઓ 26 નવેમ્બરથી બંધ ન થતા વહીવટીતંત્ર સહિત દાંતીવાડા ડેમના અધિકારીઓ ચિંતિત બન્યા અને આ બંને દરવાજાઓમાંથી પ્રતિ કલાકે 3 કરોડ લીટર જેટલો પાણીનો વેડફાટ થતો હતો. એક તરફ સારો વરસાદ થયો હોવાથી દાંતીવાડા ડેમ સંપૂર્ણ ભરાયેલો છે, તો બીજી તરફ પાણીનો વેડફાટ થતા ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. સ્થાનિક ટીમ દ્વારા બે દરવાજાઓ બંધ ના થતા આખરે ગાંધીનગર સિંચાઈની ટીમને જાણ કરવામાં આવી હતી અને ગાંધીનગરથી એન્જિનિયરની ટીમ દાંતીવાડા ડેમ પર આવી હતી અને ભારે જહેમત બાદ આ બંને દરવાજામાંથી એક દરવાજાને બંધ કરાયો છે, જ્યારે બીજા દરવાજા વચ્ચે લાકડા અને પ્લાસ્ટિકના કણતાલની વાટો બનાવીને પાણી અત્યારે તો રોકવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી આ બંને દરવાજાઓ સંપૂર્ણ રિપેર થયા નથી અને બે દરવાજામાંથી એક દરવાજો હજુ પણ બેન્ડ થયેલો છે. પહેલાં દર કલાકે 3 કરોડ લીટર પાણીનો વેડફાટ થતો હતો, જ્યારે અત્યારે પણ 1 કરોડ લીટર દર કલાકે ડેમમાંથી બહાર નીકળી રહ્યું છે. તે પાણી અત્યારે કેનાલમાં છોડવામાં આવી રહ્યું છે, પરંતુ જે સમયે આ ખેડૂતોની પિયત પૂર્ણ થઈ જશે ત્યારે ફરી એકવાર આ પાણી જે છે તેનો વેડફાટ શરૂ થશે. 9 દિવસ દરમિયાન ડેમમાંથી 0.70 ફૂટ પાણી ઓછું થયું છે, એટલે કે 535.395 મિલિયન ક્યુબિક ફૂટ MCFT જેટલો જથ્થો ઓછો થયો છે. 26 નવેમ્બરના રોજ બંને ગેટ બંધ ન થતા તે સમયે દાંતીવાડા ડેમની સપાટી 598.65 ફૂટ હતી, જ્યારે 9 દિવસ બાદ દાંતીવાડા ડેમની સપાટી 597.95 ફૂટ છે. આ સમગ્ર મામલે ડેમના કેનાલ અધિકારી શિવરામભાઈ જોશી જોડે વાતચીત કરી હતી. દર કલાકે વેડફાતું 3 કરોડ લીટર પાણીમાંથી 2 કરોડ લીટર જેટલું પાણી બચાવાયું છે અને હજુ પણ ડેમમાંથી 1 કરોડ લીટર પાણી દર કલાકે લીકેજ થઈ રહ્યું છે, પરંતુ અત્યારે આ લીકેજ તથા પાણીને કેનાલમાં છોડવામાં આવતા ખેડૂતો પિયત માટે લઈ રહ્યા છે. હવે જોવાનું રહેશે કે આ બેન્ડ થયેલા દરવાજાઓને રિપેર ક્યારે કરવામાં આવે છે.